આપણને અહીં કહેવામાં આવ્યું છે કે નીચેનો દરેક ચોરસ એક પૂર્ણ દર્શાવે છે. માટે આ ચોરસ એક પૂર્ણ છે, આ બીજો ચોરસ પણ એક પૂર્ણ છે, આ ત્રીજો ચોરસ પણ એક પૂર્ણ છે. તેથી આપણી પાસે અહીં ત્રણ પૂર્ણ છે અને આ એક પૂર્ણ કરતાં ઓછું છે. છાયાંકિત ભાગ દ્વારા કયો દશાંશ રજૂ થાય છે? અહીં આપણી પાસે ત્રણ પૂર્ણાંક કંઈક છે, માટે આપણી પાસે અહીં ત્રણ પોઈન્ટ કંઈક છે. તો હવે અહીં આ શું છે તે વિચારીએ. અહીં આ એક પૂર્ણ છે અને આપણે આ પૂર્ણને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એક સમાન ભાગમાં વિભાજિત કર્યો છે, એટલે કે આપણે તેને 10 દશાંશમાં વિભાજિત કર્યો છે. અહીં આ દરેક જે લંબચોરસ ટુકડો દેખાય છે તે દશાંશ દર્શાવે છે અને આપણે તેમાંથી ત્રણ દશાંશને છાયાંકિત કર્યા છે, 1, 2, 3. માટે અહીં આ ત્રણ દશાંશ થાય, 1, 2, 3.3 દશાંશ. જો અહીં આપણે મિશ્ર સંખ્યા સ્વરૂપે લખવું હોય તો આપણે 3.2 દશાંશ લખી શકીએ, પરંતુ તેઓ આપણને દશાંશ સંખ્યા પૂછી રહ્યા છે, તેથી અહીં આપણો જવાબ 3.3 થાય. હવે જો આપણે તેને મિશ્ર સંખ્યામાં લખવું હોય તો અહીં આ 3.3 દશાંશ થશે, પરંતુ આપણે અહીં દશાંશ સંખ્યા લખવાની છે, માટે અહીં આનો જવાબ 3.3 થશે, કારણ કે અહીં આ દશાંશ ચિહ્ન પછીનું તરત જ જમણી બાજુનું સ્થાન દશાંશનું સ્થાન દર્શાવે છે. તો અહીં આપણી પાસે ત્રણ પૂર્ણ છે અને ત્રણ દશાંશ છે, તેથી મેં અહીં દશાંશના સ્થાને 3 લખ્યું છે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. છાયાંકિત ભાગ દ્વારા કયો દશાંશ રજૂ થાય છે? અહીં આ એક પૂર્ણ છે અને આ પૂર્ણને એક સરખા 10 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. હવે આપણી પાસે અહીં ઊભા ટુકડા છે. આપણી પાસે અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 એક સમાન ભાગ છે, માટે અહીં આ દરેક ભાગ દશાંશ દર્શાવે અને તેમાંથી 8 ભાગને છાયાંકિત કર્યા છે, માટે અહીં આ 8 દશાંશ થશે. તેથી તેનો જવાબ એક પૂર્ણાંક અને અહીં દશાંશના સ્થાને 8 આવશે. આમ આનો જવાબ 1.8 થાય. આપણે જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. છાયાંકિત ભાગ દ્વારા કયો દશાંશ રજૂ થાય છે? મારી પાસે અહીં નાના નાના 100 ચોરસ છે. તમે અહીં જોઈ શકો કે મારી પાસે 10 સ્તંભ છે અને તે દરેક સ્તંભમાં 10 ચોરસ આવેલા છે. 10 ગુણ્યા 10 100 થાય. આમ અહીં મારી પાસે 100 ચોરસ છે અને તે દરેક ચોરસ એક શતાંશ દર્શાવે અને મેં તેમાંથી 1, 2, 3, 4, 5, 6, 7, 8 શતાંશને છાયાંકિત કર્યા છે. હવે આપણે તેને અહીં કઈ રીતે દર્શાવી શકીએ? 0 પોઈન્ટ અહીં આ એકમનું સ્થાન છે, ત્યારબાદ દશાંશના સ્થાને પણ શૂન્ય આવશે અને પછી શતાંશના સ્થાને 8 આવે. પરિણામે અહીં આ 8 શતાંશ થાય. આપણે જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં 4 શતાંશ છાંયાંકિત કરવામાં આવ્યા છે, માટે અહીં આ 0.02 આવે, શતાંશના સ્થાને 2 આવશે, માટે અહીં આ 0.04 આવે, શતાંશના સ્થાને 4 આવશે અને આ આપણો જવાબ છે.